વડોદરામાં પૂરગ્રસ્ત વેપારીઓને સહાય ચૂકવવાની શરૂ થઈ ગઈ છે. ત્રણ હજાર પાંચસો પંચાવન વેપારીઓને સવા પાંચ કરોડ ચૂકવાયા. બે હજાર ત્રણસો સિત્તેર લારી ધારક, ચારસો ત્રણ નાની કેબિન ધારકને ચૂકવાઈ સહાય. સાતસો એકાવન મોટી કેબિનો, ત્રીસ પાકી દુકાનોને સહાય ચૂકવાઈ. વેપારીઓના ખાતામાં જમા કરવામાં આવી સહાયની રકમ. બસો કર્મચારીઓને થયેલા નુકસાનનો સર્વે કરી રહ્યા છે. મહત્વનું છે કે વડોદરામાં વેપારીઓને પૂરથી મોટું નુકસાન થયું છે, જે બાબતે તેમને મદદ કરવા માટે સરકારે પચીસ કરોડની ગ્રાન્ટ ફાળવી છે. તંત્રની ટીમ સર્વે કરી રહી છે અને સહાય વેપારીઓને ખાતામાં જમા કરાવવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ પાસેથી. રવિ, વડોદરામાં પૂરના કારણે જે નુકસાની થઈ છે તેમાં હવે સહાય ચૂકવવાની શરૂઆત થઈ ગઈ છે, શું અપડેટ?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરામાં પૂરને કારણે જે લોકોને નુકસાની થઈ હતી અને ત્યાર પછી રાજ્ય સરકારે જે વિશેષ પેકેજ જાહેર કર્યું છે તે પચીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ રાજ્ય સરકારે ફાળવી છે, જેમાં પૂરગ્રસ્ત વેપારીઓને સહાય ચૂકવવાની શરૂઆત જિલ્લા વહીવટીતંત્ર તરફથી કરી દેવામાં આવી છે, જેમાં ત્રણ હજાર પાંચસો પંચાવન વેપારીઓને પાંચ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. બે હજાર ત્રણસો સિત્તેર લારી ધારક, ચારસો ત્રણ નાની કેબિન ધારક, સાતસો એકાવન મોટી કેબિન અને ત્રીસ પાકી દુકાનના માલિકોને સહાય ચૂકવવામાં આવી છે. ચૌદ સપ્ટેમ્બરથી બસો થી પણ વધારે કર્મચારીઓ સર્વેની કામગીરીમાં જોડાયા છે અને હજુ પણ આ જે કામગીરી છે તે પંદર થી વીસ દિવસ સુધી ચાલશે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. અને હજુ પણ અનેક એવા વેપારીઓ છે કે જેઓ સહાયથી વંચિત છે, તે તમામને આ વખતે સહાય આપવામાં આવશે તેવું તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ રવિ, માહિતી બદલ આભાર.